ઉતરાયણ દૂર છે પરંતુ ધારદાર દોરાથી ગળું કપાવાની ઘટનાઓ શરૂ થઈ ગઈ છે. આવા કેસના સંદર્ભમાં SSG હોસ્પિટલના તબીબી RMO ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે ખાસ કરીને દ્વિચક્રી વાહન ચાલકોને અત્યારથી જ સુરક્ષાના ઉપાયો કરવા અનુરોધ કર્યો છે. ઉત્તરાયણને હજુ પોણા મહિના જેટલો સમય બાકી છે, પરંતુ પતંગ ચગાવવાની છૂટી છવાઈ ઘટનાઓને લીધે ધારદાર દોરાથી ગળું કપાવવાનું જોખમ સર્જાયું છે. ઉત્તરાયણ જેમ જેમ નજીક આવશે તેમ તેમ જોખમ વધતું જશે, ત્યારે ગળા અને ચહેરાની સુરક્ષા માટે મફલર, હેલ્મેટ પહેરવા અને મોટરસાયકલ જેવા વાહનો પર રક્ષક શિલ્ડ લગાવવાની તકેદારી અત્યારથી જ લેવાની જરૂર છે. એટલું જ નહીં, ઉત્તરાયણ પછીના 15 દિવસ, મહિના સુધી આ તકેદારી પાળવી જરૂરી છે. સાવધાની એ જ ઈજા અને પીડામાંથી બચવાનો યોગ્ય રસ્તો છે.
ઉત્તરાયણનો તહેવાર નજીક આવે એની પહેલાંથી જ યુવાઓ, છોકરાઓમાં પતંગ ચગાવવાનો ઉત્સાહ ચાલુ થઈ જ જતો હોય છે. આ દરમિયાન પતંગ ચગાવવાના લીધે એની જે ધારદાર દોરી હોય છે એ પશુ પંખીના ગળામાં વીંટાવાની ઘટનાઓ પણ બને છે, તેમજ મનુષ્યને પણ આ દોરી ગળામાં જો વીંટળાય તો ઘાતક નીવડી શકે એમ છે. તો આ બધાથી બચવા માટે હું એટલો જ અનુરોધ કરીશ કે દરેક વ્યક્તિ આ પતંગની સિઝન દરમિયાન, ઉત્તરાયણની તહેવાર જેમ નજીક આવે એ દરમિયાન પોતાના ગળાનું ખાસ ધ્યાન રાખે. ગળાની આસપાસ મફલર અથવા એવું જાડું કપડું વીંટાળીને ફરે, શિલ્ડ વાપરે, જેથી એ દોરો આપણને ગળામાં ડાયરેક્ટ ન એ થાય. વાહન ચલાવતા હોય તો વાહનની આગળ પણ જે દોરોને રક્ષણ કરવા માટે શિલ્ડ હોય છે, તાર હોય છે, આ બધાનો ઉપયોગ કરે તો જેથી ઈજા થવાના ચાન્સીસ આપણા ઓછા થઈ જાય અને આપણું જીવ બચી શકે, ગળાને ઈજા બચી શકે.